જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં મઢડા સોનલાઈ ધામ બન્યું છે જળમગ્ન. મઢડા, મુળિયાસા જેવા અનેક ગામો હાલમાં બેટમાં ફેરવાઈ ગયા છે. મુળિયાસા ગામ સંપર્ક વિહોણું બન્યું હોવાનું જાણવા મળ્યું છે. કેશોદ પંથકમાં મેઘરાજાએ ગમરોળતા સરેરાશ 10થી 15 ઇંચ વરસાદ પડતાની સાથે જ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કેશોદના ઘેડ પંથકમાં પસાર થતી નદીઓમાં ઘોડાપૂર આવતા સમગ્ર ઘેડ પંથક જળબંબાકાર થઈ જતા સામાન્ય જનજીવન પર ભારે અસર થઈ છે. દેશ વિદેશમાં અનેક લોકોનું શ્રદ્ધાનું કેન્દ્ર એવું કેશોદના મઢડા સોનલાઈ ધામ હાલમાં જળમગ્ન બની ગયું છે. જ્યાં નજર પડી ત્યાં માત્ર પાણી જ પાણી દેખાય છે. જો કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે બાટવા ખારાનું પાણી મઢડા ખાતે નદીમાં આવતું હોવાથી મઢડા, મૂળિયાસા જેવા અનેક ગામો હાલમાં બેટમાં ફેરવાઈ ગયા છે. ઓઝત અને બાટવા ખારા નદીના પૂરના પાણી સમગ્ર ઘેડ વિસ્તારમાં ફરી વળતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કેશોદના બામણાસા, ઘેડ સહિતના ઘેડ પંથકના અનેક ગામો હાલમાં બેટમાં ફેરવાઈ ગયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. તો બીજી તરફ ગઈકાલે આવેલા ઓઝત અને બાટવા ખારા નદીના પૂરના કારણે ખેડૂતોના ખેતરનો પારો તૂટતા હજારો હેક્ટર ખેતીનું જમીનનું ધોવાણ થયું હોવાનું જાણવા મળે છે. તો બીજી તરફ જૂનાગઢ જિલ્લાના આ ઘેડ પંથકમાં દર વર્ષે આવી રીતના પૂરના પાણી ફરી વળે છે અને ખેડૂતોના પારાઓ તૂટી જવાની ઘટનાઓ સામે આવતી હોય છે. તેમ છતાં આજ સુધી આનો કોઈ ઉકેલ કે નિવારણ નથી આવ્યું. તો પરિણામે ખેડૂતોને દર વર્ષે જમીનના ધોવાણને લઈને લાખો રૂપિયાનું નુકસાન થાય છે. તો બીજી તરફ છેલ્લા 15થી 20 કલાકમાં પડેલા ભારે વરસાદને લઈને હાલમાં બામણાસા સહિતના કેશોદ તાલુકાના ઘેડ પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને નદીઓમાં આવેલા ઘોડાપૂરથી ખેડૂતોની હજારો હેક્ટર જમીનનું ધોવાણ થયું છે. ત્યારે આ બાબતે સરકાર ક્યારે જાગશે તેવો સવાલ ઘેડ પંથકના ખેડૂતો ઉઠાવી રહ્યા છે. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.